જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આજે મેં લાલ ચણા લીધા છે. એને મેં આખી રાત પલાળીને એને મેં બાફી લીધા છે અને આઠથી નવ સીટી કરી એટલે સુંદર બફાઈ ગયા છે આ ચણા. એટલે એને આઠથી નવ કલાક તો પલાળવાના પહેલાં, પછી એને આઠથી નવ સીટી કરવાની, જેથી સુંદર આ ચણા બફાઈ જાય, કારણ કે એને બાફવો જરૂરી છે. બાફીને એને એમનેમ તળી નાખીએ તો સરસ ના થાય. તો એને હવે આપણે તળી લેવાનું છે, બરાબર? તો અહીં ઘી ગરમ થઈ જાય તો આપણે એને ચણા એમાં પધરાવી દઈએ અને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈએ, જેથી શું છે કે ઉડે નહીં. તો એને વચ્ચે વચ્ચે આપણે ખોલીને ચલાવતા રહીએ અને એને સરખા તળી લઈએ ચણાને. આ ચણાના ફડફડિયા આપણે સિદ્ધ કરી રહ્યા છે અનસખડી ફીકામાં. તો અહીંયા છે ને મેં મગના ફડફડિયા આપ સાથે શેર કર્યા છે. અહીંયા આપ વટાણાના કરી શકો છો, મગની દાળ મગના કરી શકો છો, ચણાના કરી શકો છો, તો ઘણા બધા રીતે કરી શકો છો. તો એ સુંદર ચણા અહીંયા તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ, ઘીમાંથી તે નિતારી લઈએ એને. આપ અહીંયા તેલમાં બી તળી શકો છો. ને હવે ગરમ હોય ને ચણા ત્યારે જ એમાં સિંધાલું અને શ્યામ તીખા, શ્યામ તીખા એટલે કાલી મિર્ચનો પાવડર, બરાબર? એને સિંધાલું, કારણ કે ગરમ હોય ને તો એમાં સરખું ચોંટી જશે, નહીં તો સુકાઈ જશે, ઠંડુ થઈ જશે તો સુકાઈ જાય, એટલે મસાલો ચોંટે નહીં એમાં. તો આ શ્યામ તીખા છે, તો એને આવી રીતે ઉપરથી છાંટી દઈએ તો સરખામાં ગરમ હશે ત્યારે સરખામાં ચોંટી જશે. તો ખૂબ સરસ અને સુંદર ફળફળિયા અહીંયા ફીકાની સા ફીકાની સામગ્રી શ્રી પ્રભુને ભોગ ધરવા માટે અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો વીડિયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો. ઇન્સ્ટન્ટ છે, આપ ઝટપટથી આ સામગ્રી સિદ્ધ કરી શકો છો અને શ્રી પ્રભુને આપ ભોગ ધરી શકો છો. તો આવી રીતે એને હાથેથી મિક્સ કરી લઈએ અને હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ એકદમ સરળ છે કે તરત આ સામગ્રી સિદ્ધ થઈ જાય છે, આમાં કંઈ વાર બી નથી લાગતી. જો ગરમ હોય ને ત્યારે જ આવી રીતે મસાલો આમાં ઉપરથી છાંટી દઈએ તો મસાલો સુંદર આમાં ચોંટી જાય. હવે એને એક પાત્રમાં સાજી લઈએ આપણે. ઠંડુ થાય એટલે શ્રી પ્રભુને ભોગ ધરી શકાય છે. તો વીડિયો ગમે હોય તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે અને એને પણ ઉપયોગ ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને એમાં સાથે મેં એક ચમચી ઘી પધરાવી દીધું છે. તો ખૂબ સરળ રીતે એક સામગ્રી સિદ્ધ થઈ ગઈ. આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વીડિયો આપને કેવો લાગ્યો છે. મેં એકદમ ઓછો જ માપ અહીંયા લીધું છે. વૈષ્ણવ મને કીધું છે કે પનાની પનાનો વીડિયો શેર કરું, તો મિશ્રીનો પનો કેવી રીતે એકદમ સરળ રીતે આપણે કરી શકાય છે, હું વીડિયો આપ સાથે ચોક્કસથી શેર કરીશ. મેં ઘણા બધા પન્નાની સામગ્રી વીડિયો પહેલાં શેર કર્યો છે. આપ જો સર્ચ કરશો તો આપને જોવા મળશે વીડિયો. ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.